Kutchના હાજીપીર વિસ્તારનો બત્રીસ કિલોમીટરનો રસ્તો બિસ્માર હાલતમાં હોવાથી આજે પંદર ગામના લોકોએ રસ્તા રોકો આંદોલન કરીને વિરોધ નોંધાવ્યો. ભારે વાહનોની સતત અવરજવર અને રોડની ગુણવત્તાને લઈને અનેક વખત સમસ્યા સર્જાઈ છે, તેમ છતાં પણ કોઈ કામગીરી નથી કરાતી. સોળ કિલોમીટરના રસ્તાનું એક વર્ષ પૂર્વે જ નિર્માણ કરાયું હતું, જો કે એક વર્ષમાં જ રોડ સંપૂર્ણ રીતે તૂટીને ખખડધજ થઈ ગયો છે, જેથી બત્રીસ કિલોમીટરનું અંતર કાપવામાં બે કલાક જેટલો સમય લાગે છે, જેથી ઇમરજન્સી વખતે પણ તકલીફ પડે છે. જેથી વહેલી તકે રસ્તો બનાવવાની માંગ સાથે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો.
જેટલા પણ ટ્રાન્સપોર્ટ અને જે પણ અહીંયાથી જે પસાર થાય છે, કોઈ પણ ગાડી લોડમાં નહીં, બધી ઓવરલોડિંગ હાલે છે. એની અમે અવારનવાર લેખિત રજૂઆતો પણ કરી છે, પરંતુ એનું હજી સુધી કોઈ નિર્ણય નથી આવ્યો. હજી પણ અમે પંદર દિવસનો ટાઈમ આપીએ છીએ. અમારી માંગો જો નહીં સ્વીકારવામાં આવે તો કચ્છની અંદર દરેક જગ્યાએ અમે હાજીપીર રોડ માટેની માંગણી મૂકશું.
જે પ્રાથમિક અંદાજો બનાવવામાં આવેલ છે એકસો પચીસ કરોડના દરખાસ્ત સરકાર કક્ષાએ સાદર કરવામાં આવેલ છે. મરામતનું કામ તો ટૂંક સમયમાં હાથ ધરી શકાય, બાકી તો મંજૂર થાય તો એની ટેન્ડર પ્રક્રિયા થાય ત્યારબાદ કામગીરી બને તેટલી ઝડપી ચાલુ કરવામાં આવશે.